રામ રામ ને સીતારામ ડાયરાને, હું છું Akash.odedara અને મિત્રો, આજે આપણે જઈએ છીએ ગાઠીલા ઉમિયા માતાજીના દર્શન કરવા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો તમારા મિત્રોને પણ આગળ શેર કરજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. આ છે મિત્રો ગાઠીલા નદી, રસ્તામાં આવતી હતી એટલે મેં કીધું તમને પણ દેખાડું. અને અહીંયા મિત્રો અત્યારે પુલનું પણ કામ ચાલુ છે. આ સાઈડનો રસ્તા આપણે અત્યારે અમે જાઉં છું. મિત્રો, થોડીક વારમાં આપણે Uma Dham ગાઠીલા પહોંચી ગયા. હાલો મિત્રો, હવે આપણે જઈએ
અંદર. સરસ મજાના એવા ઘણા બધા મંદિરો પણ છે ને અહીંયા આમ જુઓ તમે, ખૂબ સરસ મજાની સુંદર જગ્યા છે. તો મિત્રો, આ છે ઉમિયા માતાજીનું મંદિર અને તમે જોઈ શકો છો મારી પાછળ સરસ મજાની એવી જગ્યા છે સુંદર. અને આગળ આમ જુઓ તમે ફરતી બાજુ. મિત્રો, આ છે મંદિરની જગ્યા અને સામેની સાઈડ હે ને આ ઉમિયા માતાજી મંદિર છે અને સામેની સાઈડ હે એ ઉમેશ્વર મહાદેવ. હાલો મિત્રો, હું હે ને ઉમિયા માતાજીના દર્શન કરી આવું અને
હાલો હવે આપણે બધા ઉપર જઈને દર્શન કરી લઈએ ઉમા માતાજીના. મિત્રો, આપણે મંદિરમાં આવી ગયા છે અને અત્યારે આપણે ઉમા માતાજીના દર્શન થાય છે, તમે બધા જોઈ શકો છો. અને મિત્રો, આ છે મિત્રો ચરણ પાદુકા અને મિત્રો અહીંયા છે મિત્રો વાઘ. અને મિત્રો આ મંદિર જુઓ તમે, ખૂબ મોટું મંદિર છે અને મંદિરની આમ ફરતી દિવાલમાં ફોટા છે. મિત્રો, હવે સામેની સાઈડમાં ઉમેશ્વર મહાદેવનું મંદિર છે, તો ચાલો આપણે ત્યાં જઈએ. તો મિત્રો, આપણે ઉમિયા માતાજીના દર્શન કરીને પછી આપણે ઉમેશ્વર મહાદેવના મંદિરમાં આવી ગયા દર્શન કરવા. અને આપણે બધાને ઉમેશ્વર મહાદેવના દર્શન થાય છે. દર્શન કરીને પછી હું બારોબાર જતો હતો મંદિરની.
જુઓ, આ ઉમેશ્વર મહાદેવનું અહીંયા મંદિર છે, એના પણ મિત્રો આપણે દર્શન કર્યા. અને મિત્રો, અહીંયા સરસ મજાનો આગળ સામેની સાઈડમાં છે ને સામેની સાઈડમાં બગીચો છે. તો ચાલો મિત્રો, આપણે બગીચો જોઈએ. અને આ ઉમિયા માતાજીનું મંદિર ના આપણે દર્શન કર્યા અને ઉમેશ્વર મહાદેવના આપણે દર્શન કર્યા. આપને દર્શન કરીને ખૂબ જ આનંદ થયો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ આગળ. અને મિત્રો, હું આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવશે. અને હવે મિત્રો હું જાઉં છું આગળ. તો હે ને અહીં સરસ મજાનો બગીચો છે, ખૂબ સુંદર વાતાવરણ છે અને જગ્યાએ તમે જુઓ ખૂબ સુંદર. મિત્રો તમે આમ બધા જોઈ શકો છો કે અહીંયા પણ બગીચો છે અને અહીંયા મિત્રો સામેની સાઈડમાં છે ને હિંચકા ને એવું છે, નાના બાળકોને પણ મજા આવે એવું. તમે જોવો બધા આમ, હા ઘણાને મજા આવે, નાના બાળકો આપણે આપણે તો ઠીક હવે, આપણે તો એમને મજા આવે કે નહીં. અને ખૂબ સુંદર એવી જગ્યા છે, તો તમે આમ જોવો બધા. અને આ મિત્રો નાના બાળકો માટે જ છે, પછી આપણા જેવડા મોટા સડી જાય તો આ સારું ન લાગે કઈ. એટલે આમ જોવો તમે બધા આવી રીતનો હિંચકા છે અને અહીંયા હિંચકા છે આવા બધા. તો ચાલો મિત્રો હવે આપણે હે ને જઈએ આગળ. ખૂબ લોકેશન વાળી જગ્યા છે, ઉમિયા માતાજીનું મંદિર ગાઠીલા. હાલો હવે આપણે જઈએ આગળ. મિત્રો ખૂબ એવી સરસ મજાની જગ્યા છે અને અત્યારે તો મિત્રો વરસાદી વાતાવરણ છે. અને મિત્રો આપણે મેં તમને રસ્તામાં નદી દેખાડી, નદી એ નદી અહીંથી જાતી હોય છે પાછળથી, એટલે અહીંયા અત્યારે ખૂબ ઠંડો પવન આવે છે. એટલે હું પણ થોડી વાર અહીંયા બેસી ગયો, મને પણ અહીંયા અત્યારે મોજ આવે છે. કમેન્ટમાં મિત્રો લખી દેજો જય ઉમિયા માતાજી અને લખી દેજો મિત્રો કે જય ઉમેશ્વર મહાદેવ. હવે મિત્રો તમને બારોબારનો થોડુંક લુક દેખાડો કેવી જગ્યા છે. તો મિત્રો આપણે આ જોયું હતું હિંચકા અને પછી આવું આ હતું. આ તો મિત્રો કંઈક અલગ જ પ્રકારનું આમ જાનવર છે અને આ નાના છોકરાઓને આમ મજા આવે અને ખૂબ આ જગ્યાની તો આપણે વાત કરી સુંદર છે. હવે મિત્રો હાલો હું તમને આ મંદિરની આપણે બારોબાર ગેટની બારોબાર જઈને પછી આપણે દેખાડીએ કે બારોબાર શું શું આવેલું છે. તો તમે જુઓ બધા કે આ છે મિત્રો સામેની સાઈડમાં ગેટ અને આગળ આગળ છે મિત્રો મંદિર, તો આપણે દર્શન કર્યા. અને મિત્રો આવી રીતનું આમ ખૂબ સુંદર મજાનું મંદિર છે.
જો કે આમ ખૂબ સુંદર એવી જગ્યા છે અને સુંદર આમ વાતાવરણ છે ને મજા આવે ખૂબ ખૂબ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો તમારા મિત્રોને આગળ શેર કરજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. અને અમે આશા હું આશા કરું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે અને બસ આટલું જ કહીશ, તમારા મિત્રોને આગળ શેર કરજો વિડીયો.